તમને વંદન છે. શંકરાચાર્યજી. જન્મસ્થળ કાલડી, એટલે કે કેરળમાં આવેલી છે. પિતા શિવગુરુ, માતા અંબાબા એટલે કે આઈંબા.
તમને વંદન છે. રામાનુજાચાર્ય. જન્મસ્થળ પેરુમલતુર, ચેન્નાઈ. પિતા કેશવ, માતાનું નામ કાંતિમતી.
તમને વંદન છે. જન્મસ્થળ વારાણસી. વ્યવસાય વણકર. ગુરુ રામાનંદ. કવિતા સંગ્રહ બીજક. રચના દોહા.
તમને વંદન છે. ગુરુ નાનક. જન્મ તલવંડી, હાલ પાકિસ્તાનમાં. શીખ ધર્મના સ્થાપક. ધર્મગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબ. પિતા કલ્યાણદાસ ખત્રી, માતા તૃપ્તા દેવી.
તમને વંદન છે. તુલસીદાસ. જન્મ રાજાપુર એટલે ઉત્તર પ્રદેશ. પિતા આત્મારામ દુબે, માતા હુલસી. રામચરિતમાનસ અને વિનય પત્રિકા. તમને વંદન છે. નરસિંહ મહેતા. જન્મસ્થળ તળાજા, ભાવનગર. ગુજરાતી ભાષાના આદિકવિ. ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ. રચના પદો અને પ્રભાતિયા. છૂટાછૂત અને જ્ઞાતિભેદનો વિરોધ કરેલો. પત્ની માણેકબાઈ. સંતાનો શામળદાસ અને કુંવરબાઈ.
વંદન છે તમને. મીરાબાઈ. જન્મસ્થળ કુર્કી. ભક્ત કવિયિત્રી. ગુરુ રૈદાસ. સાહિત્ય પદ ગુજરાતી અને હિન્દી ભાષામાં પદો રચ્યા. બાળપણથી જ કૃષ્ણ ભક્ત હતા. જીવનસાથી ભોજરાજા.
વંદન છે તમને. જ્ઞાનેશ્વર, મહારાષ્ટ્રના સંત. પિતા વિઠ્ઠલપંત, માતા રૂકમણી. છેતાલીસ ભાષાના જાણકાર. ફક્ત પંદર વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકી ટીકી જ્ઞાનેશ્વર લખી હતી.